Banaskantha જિલ્લાના થરાદ પોલીસે ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરનારા વાહન ચાલકો સામે આજે ચુસ્ત કાર્યવાહી હાથ ધરી છે. ખાસ કરીને વાહન પર બ્લેક ફિલ્મ લગાવનારા અને તથા અન્ય કાયદા ભંગ કરનારાઓ સામે દંડ ફટકારવામાં આવ્યો છે. આ કાર્યવાહી દરમિયાન પોલીસ કર્મીઓએ બ્લેક ફિલ્મ ધરાવતા વાહનોને રોકી કાળા કાચ તુરંત ઉતાર્યા અને નિયમ ઉલ્લંઘન બદલ દંડ વસૂલ્યો હતો. કેટલાક વાહનોને ડિટેન પણ કરવામાં આવ્યા હતા. થરાદના ડીવાયએસપી તેમજ સ્થાનિક પોલીસ સ્ટાફના આગેવાની હેઠળ અભિયાન હાઈવે સહિતના મુખ્ય માર્ગો પર યોજાયું હતું. પોલીસે જણાવ્યું હતું કે આવા પ્રકારની કાર્યવાહીઓ ભવિષ્યમાં પણ સતત ચાલુ રહેશે. આ સખત કાર્યવાહીથી વાહન ચાલકોમાં ફફડાટનો માહોલ સર્જાયો છે અને સ્થાનિક લોકોએ ટ્રાફિકના નિયમો અંગે વધુ જાગૃતિ આવશ્યક હોવાનું જણાવ્યું છે. પોલીસ તરફથી મળેલી માહિતી મુજબ આ અભિયાનનો મુખ્ય ઉદ્દેશ ટ્રાફિક નિયમોનું પાલન માટે લોકોમાં ગંભીરતા ઉપજાવવી અને જાહેર સુરક્ષાને સુનિશ્ચિત કરવી છે.
હા, અમે ટ્રાફિક ઝુંબેશ ચાલુ કરેલો છે અને ખાસ કરીને આ વિસ્તારની અંદર કાળા કાચવાળી ગાડીઓ અને નંબર પ્લેટ વિનાની ખૂબ ગાડીઓ હોય છે. એટલે અમે આ ઝુંબેશ ચાલે રહે અને આ ઝુંબેશમાં અમે સતત 15થી 20 દિવસ સુધી આ ઝુંબેશ ચાલુ રાખવાના છીએ. એટલે જાહેર જનતાને વિનંતી છે કે તમે કાળા કાચ ના વાપરો, એનાથી એક્સિડન્ટ થાય છે અને પ્લસ બીજા નંબરમાં તમારી નંબર પ્લેટ વિનાની ગાડીઓ હોય છે, એનાથી પણ નુકસાન થાય છે. એટલે તમે આવું નહીં કરો અને જો તમે આવું કરશો તો અમે કાયદેસર પગલાં લેશું. અત્યારે જ અમે એક ગાડી આ છે, આ એમને ડિટેન કરીએ છીએ. એટલે કાળા કાચવાળી જે ગાડીઓ હશે એને અને નંબર પ્લેટ નહીં હોય, આ બધે વાહનોને અમે ડિટેન કરશું.